છેલ્લા ઘણા સમયમાં મંદીના વમળમાં ફસાયેલા હીરા ઉદ્યોગ એક પછી એક ચિંતાજનક સમાચાર તેને લઈને સામે આવતા રહે છે અને હવે હીરાની નિકાસમાં મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. જૂન મહિનામાં પોલિશ્ડ અને લેબગ્રોન હીરાની નિકાસમાં આશરે બાવીસ ટકાનો ઘટાડો નોંધાયો હતો.
વૈશ્વિક મંદીની સાથે વિશ્વના જુદા જુદા દેશો વચ્ચેની તણાવની સ્થિતિ અને અમેરિકન દ્વારા લાદવામાં આવેલા ઊંચા ટેરિફની સીધી અસર હીરા ઉદ્યોગ પર જોવા મળી રહી છે. Gem and Jewellery Export Promotion Council દ્વારા જાહેર કરવામાં આવેલા આંકડા પર નજર કરીએ તો એક્સપોર્ટમાં જૂન બે હજાર ચોવીસની સરખામણીમાં ચાલુ વર્ષે જૂન મહિનામાં અગિયાર પોઈન્ટ તોતેર ટકા અને ઇમ્પોર્ટમાં શૂન્ય પોઈન્ટ અગિયાર ટકાનો ઘટાડો જોવા મળ્યો. કટ એન્ડ પોલિશ ડાયમંડના એક્સપોર્ટમાં એકવીસ પોઈન્ટ ત્રેવીસ ટકા ઘટાડો થયો છે. રફ ડાયમંડના ઇમ્પોર્ટમાં ચાર પોઈન્ટ છત્રીસ ટકા ઘટાડો નોંધાયો. પોલિશ્ડ લેબગ્રોન ડાયમંડના એક્સપોર્ટમાં બાવીસ પોઈન્ટ ચુમ્મોતેર ટકાનો ઘટાડો થયો છે. ગોલ્ડ જ્વેલરીમાં આઠ પોઈન્ટ સિત્યાસી ટકાના વધારા સાથે જૂન બે હજાર પચીસમાં પાંચ હજાર ચારસો પંદર પોઈન્ટ એકોતેર કરોડ રૂપિયા એક્સપોર્ટ નોંધાયું છે. કલર જેમસ્ટોનમાં એક્સપોર્ટમાં આઠ પોઈન્ટ ચોસઠ ટકા વધારો નોંધાયો છે.
कि अमेरिका के अंदर जो टैरिफ का अभी जो चल रहा है, पूरे विश्व के ऊपर दबाव बनाया हुआ है अमेरिकन गवर्नमेंट ने, और कोई फिक्स नहीं है, कभी टेन परसेंट, कभी पच्चीस परसेंट, कभी तैंतीस परसेंट, कभी बीस परसेंट। और ये अनुमान लोग लगाते हैं कि भाई टैरिफ क्या, नया टैरिफ क्या आएगा। इस वजह से अमेरिका के अंदर जो मेरा एक्सपोर्ट है, डायरेक्ट और इनडायरेक्ट, वो अभी कम दिख रहा है, कारण कि लोग ऐसा सोच रहे हैं।
આ ઘટાડા પાછળના મુખ્ય કારણોમાં અમેરિકામાં પ્રવર્તમાન અનિશ્ચિત પરિસ્થિતિ, ખાસ કરી ટેરિફ નીતિમાં થતા સતત ફેરફાર છે. રોકાણકારોને નવા ટેરિફ અંગે કોઈ સ્પષ્ટતા ન હોવાથી તેઓ નિકાસ કરવામાં ખચકાટ અનુભવી રહ્યા છે. ઇઝરાયલ પેલેસ્ટાઇન યુદ્ધ અને રશિયા પર અમેરિકાના વધતા દબાણને કારણે કુદરતી હીરા પર લાદવામાં આવેલા પ્રતિબંધો પણ નિકાસ ઘટાડવામાં ફાળો આપી રહ્યા છે.
सेल्स है उसमें घटतारी के मेन कारण ये है कि अमेरिका में सरकार ने जो ड्यूटी डाला है उसके हिसाब से असमझ में है व्यापारी लोग। सबको बिजनेस करने का है, लेकिन उसको क्या रेट मिलने वाला है, कितनी टैरिफ लगने वाली है, वो असमझ में, इसलिए अभी बिजनेस थोड़ा डाउन है। जो सॉल्यूशन भारत सरकार और अमेरिकन सरकार दोनों मिलके वो टैरिफ का सॉल्यूशन लाएंगे तो बिजनेस में कोई दिक्कत होने वाली नहीं है और बिजनेस भी अच्छा चलने वाला है।
આ ઉપરાંત ચીન અને યુએસ જેવા દેશોમાં ડાયમંડના બદલે સોનામાં રોકાણનું ચલણ વધી રહ્યું હોવાનું પરિબળ જવાબદાર હોવાનું નિષ્ણાંતો જણાવી રહ્યા છે, જેથી ગોલ્ડ જ્વેલરીના એક્સપોર્ટમાં વધારો નોંધાયો છે. Bureau report, G S T V.